ભુજ શહેરમાં મામલતદાર કચેરીનું નવનિર્મિત ભવન તો બનાવવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે અરજદારોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમે જ્યારે આ મામલતદાર ઓફિસની મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે અહીં દર 10 મિનિટે પીજીવીસીએલની બેદરકારીના કારણે વીજળી ગુલ થઈ જાય છે અને તેનો ભોગ અરજદારો બની રહ્યા છે. સવારથી અહીં લાઇટની સમસ્યા સતાવી રહી છે. સવારના 10 અને 11 વાગ્યાથી અરજદારો અહીં એમના એમ બેઠા છે, છતાં પણ તેઓના કામ થયા નથી, કારણ કે વીજળી જ નથી. વીજળી ન હોવાથી કોમ્પ્યુટર નથી ચાલતા અને તેના કારણે જે પણ ઓનલાઈન કામગીરી કરવાની હોય છે તે થઈ શકતી નથી. પરંતુ આ મામલતદાર કચેરી જ્યારે નવી બનાવવામાં આવી છે ત્યારે તેમાં જનરેટર નખાવવામાં આવે, આ ઉપરાંત અન્ય કોઈ બીજી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી રહી છે, કારણ કે કેટલાય લોકો પોતાના કામ ધંધા છોડી અને સવારથી અહીં લાઇનમાં બેઠા હોય છે, પરંતુ વીજળી જ ન હોવાને કારણે તેઓના કોઈ જ કામ થઈ શકતા નથી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર મુન્નાભાઈ ડીપી. આવો સાંભળીએ તેમની પાસેથી.
ટીમ અત્યારે ભુજ પ્રાંત અને મામલતદાર ઓફિસે આવેલી. ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે અદ્યતન નવી બનાવવામાં આવી છે, બહુ સરસ બનાવી છે, પણ અરજદારો હેરાન થાય છે પીજીવીસીએલના કારણે. 10-10 મિનિટે લાઇટ હાલી જાય છે. અત્યારે અમે 2 કલાકમાં 10 વખત લાઇટ ગઈ હશે. અમે જ્યારે અધિકારીનો સંપર્ક કર્યો પીજીવીસીએલના, તો એમ કહ્યું કે ફોલ્ટમાં છે, કામગીરી ચાલુ છે. ચાલો, કામગીરી ચાલુ હશે, પણ આ અરજદારો 10, 11 વાગ્યાથી બેઠેલા છે. અત્યારે સાંજ પડવા આવી, લાઇટ આવ જાવ આવ જાવ કરે છે, કોઈનું કામ થતું નથી. કેટલી હદે યોગ્ય છે? જો આવી અદ્યતન તમે ઓફિસ બનાવતા હો તો આ ઓફિસમાં જનરેટર પણ હોવું જોઈએ. જો જનરેટર ન નાખી શકતા હો તો બીજી કંઈક સુવિધા કરો, જેથી કરી ને બહારથી આવેલા અરજદારો છે, જે પોતાની નોકરીમાં રજા મૂકીને આવેલા છે, ઘરકામ મૂકીને બેન દીકરીઓ આવેલી છે, એનું કામ થતું નથી. 10-10 મિનિટે લાઇટ ચાલી જાય છે. આ પીજીવીસીએલના પાપે પબ્લિક હેરાન થાય છે, આવું લોકો કહી રહ્યા છે.